હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો જો અત્યારે મમ્મી ને પપ્પા બહાર ગયા છે સવાર સવારમાં, એટલે કાંઈ નહીં, જે કામ હતું એ આપણે કરી નાખ્યું છે. જે કપડાં ધોવાય છે એટલે કપડાં ધોવાય છે પછી આપણે હુકવી નાખી. અને ખબર નહીં મને એમના આભાસ થયો, મેં કીધું નીરવ આવ્યો છે ને તો મેં ચા બનાવી નાખી, પણ નીરવ તો આવ્યો જ નથી હજી, તો એ સૂતો છે. પણ કાંઈ વાંધો નહીં, મેં કીધું ફરીથી હવે આવશે ત્યારે ગરમ કરી નાખશું. મને એવું કેમ લાગ્યું નહીં ખબર નહીં. તો જો આપણે નાસ્તો કરવા માટે બેસી ગયા છે. જો નાસ્તામાં મેં લીધા છે મમરા અને થોડોક ચા લેવું. નીરવ, તારે હું નાસ્તો કરવાનો છે?
હા, થોડીક સેવ ખાઈ લઉં.
આપણે છે ને ખાખરા લાવવા છે, પેલા જે લાવતા ને મેથીના મસ્ત, અને કાં તો ટોસ, બે માંથી એક વસ્તુ લાવીશ. શું લાવવું છે?
નાસ્તો થોડોક લેતા આવશું.
નાસ્તો નથી લાવો, ખાલી ખાખરા કાં તો ટોસ જ લાવવા છે.
તો એ નાસ્તો નો કહેવાય,
પણ એક જ વસ્તુ થોડાકમાં મને ખબર તાર 10-15 જાતની પૂરી અને ઓલે કારેલા પૂરી ને ફલાણી પૂરી ને એ બધી પૂરી હશે.
એક બે જાતનું લઈ આવશું.
ઓકે વાંધો નહીં, તો આજકાલમાં લઈ આવશું. તો મમ્મીને એમ કે પાયલ છે ને ઉપર વહી ગઈ છે, મમ્મી મારી બુરાઈ કરતા હતા ને હું નીચે જ હતી.
હા બોલ.
મમ્મી પકડાઈ ગયા તમે આજ તો.
કાંઈ ને બુરાઈ કાંઈ નથી કરતો, એ તો સાચી જ વાત છે ને. હું આવું ત્યાં વહી જાય એટલે જ કહ્યું.
તો અહીંયા છે ને ઉંદરડો આટા મારતો હતો, એટલે છે ને આ બ્લેક કલરની કોથળી નીચે પડી ગઈ હતી. એટલે મેં કીધું મને ઉંદરડાથી છે ને બીક લાગે, ગરોળીથી ન લાગે, એટલે હું છે ને અહીંયા સોફે બેસી ગઈ હતી. એટલે મમ્મી કે પાયલ વહી ગઈ ને ઉપર, તો હું કાંઈક કહી દઉં, પણ હું નીચે જ બેઠી હતી હજી.
મને ખબર હતી કે તને એમ કે મને ખબર
મમ્મી પકડાઈ ગયા છે હવે.
પકડાય કાંઈ નથી ગયા, એ તો ખબર.
મમ્મી બધી ખબર હોય, મમ્મી ખબર જ હતી.
હા
કોમલબેન ને કહેતા હતા, હું સાંભળી ગઈ,
ભલે ને મેં ક્યાં કઈ તને કીધું?
કાંઈ નથી કીધું.
હા, ખાલી એટલી જ કીધું, એ વહી જ જાય. હું આવું વાટ જ જોતી હોય, નીચે બેઠી હોય ને ખસકાવે કે હાલો હવે.
તો આજે છે ને સાદું ખાવું છે આપણે, કારણ કે હમણાં કેટલા દિવસ થી નકરું સારું સારું જ ખાઈ છે. એટલે મમ્મી જો કારેલાનું શાક મમ્મી અને પપ્પાનું છે, મારે નીરવને વઘારેલા ભાત ખાવાના છે અને રોટલી થોડીક કરવાની છે. તો આજનું મેનુ છે વઘારેલા ભાત, કારેલાનું શાક અને રોટલી. કારેલાનું શાક બહુ દિવસો પછી બને છે ને મમ્મી, હમણાં તો બનાવ્યું જ નથી કેદુનું.
હા, હમણાં ઘણી ટાઈમ ન બને, કીધું હાલો આજ કારેલાનું શાક કરીએ.
તો કાંઈ નહીં, આમેય તે બે લોકોને જ ખાવું છે એટલે હાલે. બાકી મને જો કે કારેલાનો મસાલો હોય ને હું તો એમાં ચલાવી લઉં કામ, પણ નીરવ એ નો ખાય.
જો ભાઈ, અમારે ઘરે પાછી કેરી આવી ગઈ છે ગીર તાલાળાની, અને તમને જોઈને લાગશે કે અથારાની જો આ કેરી છે. એની સાઈઝ તો જો હું કેવડી છે, મારો હાથ છે, જો હાથ જેવડી કેરી છે, હે ને? બહુ મોટું ફળ નથી, વધારે પડતું.
જો કેવી બહુ મોટું ફળશે.
હજી તો કાચી હશે ને.
હા, 2-3 દીમાં પાકી જાય.
જો તો કેવડું ફળ છે આ ફળ તો જો, ઓય હોય મામાને મોઢા જેવડું છે.
તો પછી
જો મામા, મોટું ફળ છે.
મોટું.
મારા દીકરાની બહેસ હમણાં રદ થઈ છે. આ મીઠું ઉતારીને નાખવું પડશે, કારણ કે મારા દીકરો હમણાં બહુ બાંધે છે બે.
હા, અમારા મા દીકરામાં નજર લાગી ગઈ છે, તને કોકે લગાડી દીધી છે.
આજે હવે આ લીંબુ બીંબુ આમ ઉતારો કાંઈ, ત્યાં તો લીંબુ સોડા પીવડાવો.
મીઠું ઉતાર દો ને એ થાય.
એ પણ જો મેં કેમેરો શરૂ કર્યો તરત થઈ ગયા ચૂપ.
હમણાં લીંબુ સોડા પીવડાવી દો ને એટલે.
જો મા દીકરાની નજર લાગી ગઈ છે, નજર લાગી ગઈ.
હા
મારી નજર ક્યાંથી લાગે?
હા, એટલે મામાની નજર ન લાગે.
તો મામા પાર્ટી દેવા આવ્યા છે, કારણ કે મામાએ મામીને સરપ્રાઈઝમાં ફોન આપ્યો છે. બોલો મમ્મી, આમ જો ફોન આપે છે મામા.
હા, સારું ને, લઈ લ્યો પાલટી.
તો પાર્ટી પણ દે તો લઈને, એમને એમ કેમ લેવી?
તમારા ભાઈ દઈ તો લેવી ને.
તમારા ભાઈ ને તો મામી પાસે માગવો પડે. મામીએ ફોન લીધો છે ને.
તો કાંઈ વાંધો નહીં, તો મામી પાસે પાર્ટી માંગવી પડશે.
મામી પાસે જવું પડશે, મામી પાર્ટી આપશે. અત્યારે અપડેટ થાય પાર્ટી.
ક્યાં ગયો ફોન મામીનો નવો બતાવો તો.
આ રહ્યો.
જો મામા કવર બવર જો કેટલું જોરદાર લઈ આવ્યા છે મામી હાટુ. આમ જોઈ નીરવ, આમ હાચવવાની હોય વાઈફ ને. જો કેવો કવર એક દિવસમાં આવી ગયું ને મસ્તનું. અને અમારા ફોનમાં તો કેટલા દિવસ સ્ક્રીન તૂટી છે, હજી બીજી નથી નાખી.
સાચવે કોણ જેને ખાવાનું ન મળતું હોય?
એવું નથી હો કઈ.
હા, નકર પછી ખાવાનું ન મળે એટલે સાચવવા પડે.
નીરવને એક્સપિરિયન્સ
વાત
મમ્મી એમ સાચું
લાગે.
હાચી છે.
ન કહેવાય બ્લોગમાં, મામાનું સાચું ન કહેવાય.
નહીં, વાત હાચી છે તારી. તને અનુભવ થતો હોય ને.
પણ નીરવને વાંધો ન આવે, મમ્મી છે ને બનાવી દે, હું ન બનાવું તોય તે.
હા, એ વાત હાચી, એક નંબરની.
હું કેવું મામા,
હારી વાત તો સ્વીકારવી જ પડે.
હારી વાત કે સાચી વાત?
સાચી ને હારી એમ.
બે વાત.
જો આજે જમવામાં છે વઘારેલા ભાત, એકદમ સાદું, અને સાથે કોબી લીધી છે. શેનું શાક છે આજે?
કારેલાનું.
કારેલા.
કારેલાનું શાક, રોટલી છે, લાડવા છે, અથાણું છે, કેરી છે, છાશ.
તો કેટલા દિવસ થઈ ગયા છે ને આપણે પાછું છે ને ચાલવાનું શરૂ કરી દીધું છે, પણ ગરમી એટલી છે ને કે અડધી કલાકની ઉપર 5 મિનિટ એટલે કે 35 મિનિટ હાલીને ત્યાં તો આખી પરસેવે રેપઝેપ થઈ ગઈ. એટલે હવે આજે નથી હાલવું, 35 મિનિટ ઘણું છે. હાલવું હશે ને તો થોડીક વાર રહીને પાછા હાલવાનું શરૂ કરશું, પણ અત્યારે હવે નથી હાલવું. મમ્મી, હવે તમારે હાલવાનું શરૂ નથી કરવું?
હા, હવે સવારમાં જાવ છું ને હાલવા.
વહેલા જાવ છો?
આજથી ચાલુ કરી દીધું છે હાલવાનું.
આજથી જ કર્યું છે ને?
હા,
કારણ કે મમ્મીએ છે ને નીવ ગયો ને પછીથી બંધ હાલવા જવાનું બંધ કરી દીધું છે.
નીવ આવ્યો તો એટલે બંધ થઈ ગયું, પછી થોડા દિવસ આળસમાં ગયો.
હા, એને અઠવાડિયું થઈ ગયું નીવ ગયો ને એને તે.
આજથી પાછું ચાલુ થઈ ગયું. આજ જાઉં કાલ જાઉં કરતા કરતા આજ ઝડપ ચડી ને એટલે આજ હાલી ગયું.
તો આજ સાસુ હવે બંને શરૂ કર્યું છે. તમે કેટલા મિનિટ આવેલા મમ્મી આજ સવારે?
હા, આજ તો બસ એ અડધો રાઉન્ડ તો મારી લીધો.
અડધો રાઉન્ડ એટલે કેટલા મિનિટ?
હા, બસ એટલું થાય 20 મિનિટ.
15-20 મિનિટ. તો મમ્મી જો 20 મિનિટ આવેલા, મમ્મી 12 આટો મારવા જાય છે અને આપણે છે ને ઘરમાં જ હાલીએ છીએ. અને હું તે ખાલી છે ને અડધી કલાકની 35 મિનિટ હાલી, જો પરસેવા પણ રેપઝેપ થઈ ગઈ. બહુ ગરમી છે ને એટલે હાલવાની ન મજા આવે, શિયાળામાં હાલવાની મજા આવે. અને વહેલા શરૂ કરીને તો લૂ બહુ ભાઈ હાલવામાં.
હા, ત્યારે એટલે યાર અત્યારે ટાઢે પોરે જ સારું.
હા,
જો ભાઈ, રાતની રસોઈ ચાલુ થઈ ગઈ છે. મેડમ, શેનો પ્રોગ્રામ છે?
તારી અનફેવરેટ વસ્તુનો, કારણ કે નીરવ હમણાં એના ફ્રેન્ડ સાથે બહાર ગયો હતો એટલે કાંઈક નાસ્તો કરીને આવ્યો છે, એટલે કે મારે રાતે જમવાનો વિચાર નથી, એટલે ખીચડી અને તુરિયાનું શાક બનાવવાનો વિચાર છે આજે.
ઓકે, સાદી ખીચડી છે જે મને સેજી ભાવતી નથી, એટલે સારું જ તમે લોકો કરી નાખી.
સાદી ખીચડી છે એટલે જ કરી, નકર મમ્મી કે કઢી ખીચડી કરવી છે, મેં કીધું કઢી તો નીરવને ભાવે છે, એટલે નીરવને જ્યારે ખાવું હશે ને ત્યારે કઢી ખીચડી કરશે. અને આજે મારે ખાવાની ઓછી ઈચ્છા છે, જો કે આપણે એટલો નાસ્તો નથી કર્યો, પણ તોય મારે મેં કીધું ઓછું ખાવું છે, એટલે ઘી અને ખીચડી આપણે ખાવાના છે. મસ્ત ઘી નાખવાનું છે ગરમા ગરમ ને ઢીલી ઢીલી ખીચડી, પણ બહુ ઢીલી ખીચડી નહીં કરી, કારણ કે અમારે ઊંધું છે. જો પપ્પાને છે ને ઢીલી ખીચડી ન ભાવે, મને ઢીલી ખીચડી બહુ ભાવે, એટલે મીડિયમ ખીચડી બનાવશું એટલે બે હાલે ને.
હું બહાર ગયો હતો ને તો ગાંઠિયા ખાઈને આવ્યો છું. ગાંઠિયાનો કોઈ પ્લાન હતો નહીં, પણ એટલા ખવાઈ ગયા છે ને ઉપર ઉનાળામાં પાણી પીએ.
એટલે તારું એમનો ફાટી જાય, અહક જેવું થવા મળશે.
અહક થઈ ગયું. જો અમારા ખામણામાં છે ને ગુલાબ તો તમને જોવા મળશે અને વાંદરા તો બહુ મોજ કરે, કારણ કે વાંદરાને છે ને ગુલાબ બહુ ભાવે. જો અહીંયા ગુલાબ છે અને હવે અમારે જો ખામણામાં ગલગોટો આવી ગયો છે. ગલગોટો થયો છે, આપણે વાવ્યો છે કે મમ્મી હું કે કોઈ આપ્યો છે?
હા, ના, બી નાખ્યા હતા ને ફૂલ જ નાખ્યા હતા, ફૂલ સીધો વેરી દીધા હતા ગલગોટાને.
એટલે થઈ ગયા ને.
હા, સરસ આવ્યો. જો રોપ મોટો થઈ ગયો અને ગલે જો અમારા ઘરે આવી ગયો.
વાહ,
તો જો જમવામાં મેં લીધી છે ખીચડીને ઉપર મસ્ત જો ઘી નાખ્યું છે, કાકડી લીધી છે, પાપડ છે, છાશ છે અને જો આપણે દૂધે લીધું છે, કારણ કે પાછળથી દૂધ ખીચડી ખાવાની છે. જો પપ્પાએ શાકને ખીચડી લીધી છે અને મમ્મીએ શાકને ખીચડી ને કેવડાને બધું લીધું છે. અને નીરવ, તે શું લીધું જમવામાં?
મેં જમી લીધું ગાંઠિયા.
જમી લીધું છે. તો નીરવે જમવામાં જમી લીધું છે.
હા
તો નીરવે ગાંઠિયા લીધા છે જો, એટલે આસનિયું નાખ્યું છે અને અહીંયા તેલ મૂક્યું છે. નીરવ, તું બધાનું જે માથું પીશો ને એની જગ્યાએ તેલ પીવાનું શરૂ કરી દે, એટલે જો તાર જગ્યાએ તેલ મૂકી દીધું છે અમે.
હા, જમી લ્યો. મેં તો જમી લીધું.
તો હાલો બધા જમવા. નીરવ, કેમ અત્યારે તૈયાર થાશો?
હમ
નીરવ જો રાતે હુતા પેલા તૈયાર થાય છે,
ઉત્તર પેલા આ તો મારું ધ્યાન ગયું ને મેં કીધું થોડુંક વાળ હરખા કરી લો, કારણ કે
કારણ કે સપનામાં બીજી છોકરીઓને મળવાનું હોય તો સારું લાગે.
ડાયરેક્ટ હું કોઈ છોકરીને મળ્યો ને વાળ આવા હોય તો
અહીંયા હું છોકરી જ છું, કઈ છોકરો નથી લ્યો.
એવું નથી. આમાં એવું છે કે મારું ધ્યાન ગયું ને એટલે હું ઓળું છું, બાકી છોકરાઓનું વાળનું બહુ હોય, બાકી એનું એનું હોય.
અને અત્યારે એવું થઈ ગયું છે કે મારા ઘરમાં એક સાસુ નહીં બે સાસુ છે, કારણ કે આ મમ્મી છે ને પેલા બોલતા, મમ્મીએ બોલવાનું બંધ કરી દીધું છે ને એટલે નીરવે શરૂ કરી દીધું. એટલું કચ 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 કર્યા રાખે છે ને કે વાત જવા દો તમે.
તો એમ કે તાર બે સાસુ છે, મારા બે સાસુ થઈ જાય ને તો ધ્યાન રાખજે,
તારે તો પણ હારું, બે સાસુ હોય બે સાસુ હાચવે, એક છે ઈ હાચવે
તો તારા માટે અઘરું થઈ જાય. બે સાસુ હોય તો પછી બે સસરા હોય, બે પત્ની હોય,
બે. ઓ નીરવ તો અલગ જ દિશા વિચારતો હોય.
તો તું મારા જોક સમજી જ નહીં. લ્યો.
તો હું નથી તારી જેટલી સ્માર્ટ લ્યો, તારા જેટલી સ્માર્ટ હોત તો હું જોતી. નીરવ, અત્યારે તને ખબર છે કે બધાયના આઈડિયલ ટાઈપ હોય કે લાઈક પૂછે તમને કેવી છોકરી ગમે, તને કેવો છોકરો ગમે, તો અત્યારે સપોઝ તું લગ્ન કરે તો તું તારે કઈ ટાઈપનો છોકરી કે છોકરો જોતો હોત?
હા,
સોરી, છોકરી જ જોતી હોત, ભૂલથી ભૂલ, એટલે મારે છોકરો જોતો હતો તાર છોકરી એમ
અત્યારે છોકરો જોતો એટલે કઈ છોકરા લગ્ન કરું? તને કયો છોકરો જોઈએ ખબર નહીં, પણ મને કઈ છોકરી જોઈએ આપણને કઈ આઈડિયા છે નહીં. આની આ લગ્ન થયા છે એટલે મારું ફોર્મેટ થઈ ગયું છે.
કાંઈ એમ. એટલે લાઈક અત્યારે તો ખબર છે બધા લાઈક ફોરેનર હારે મેરેજ કરે તો એ તું ફોરેનર હારે લગ્ન કર કે ન કર?
ભૂરિયા વાળા
હા, લાઈક ગમે એ બીજા દેશવાળા હારે.
સેટ જ ન થાય ત્યાં તો બીજો જન્મ આવી જાય.
મારે હું બે ક્વોલિટી જોઈએ ખબર? એક તો એ છે ને પ્યોર વેજીટેરિયન જોઈએ, જે નીરવ છે. લાઈક અત્યારે કદાચ જો મારા લગ્ન ન થયા હોય ને હું ગોતતી હોય ને તો એક તો પ્યોર વેજીટેરિયન જોઈએ ને એક gujarati જોઈએ, કારણ કે મને એવું લાગે કે હું ગુજરાતીમાં તે મારી ફિલિંગ નથી સમજાવી શકતી, તો બીજી લેંગ્વેજમાં તો હું ન જ સમજાવી શકું. એટલે
ટૂંકમાં તો તારી ફિલિંગ સમજાય જ નથી.
તો કાંઈ નહીં, આપણે આજના આ વ્લોગનો એન્ડ અહીંયા જ લઈ લઈએ છીએ. તો I hope કે તમને મારો આજનો આ વ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય. અને ઘણા બધા લોકો મને નીરવ કહે છે કે હવે તમે સારંગે કેમ નથી કહેતા?
Bye bye bye. Sarangi Sarangi
હરખું હરખું અહીં માથે કરવાનું તોય તે
Sarangi.
સારંગે બધાને, સારંગે સારંગે, bye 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 Bye.
Bye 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 bye.